Swadni Safar ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શ્રાવણ માસના ખવાય એવી ફરાળી સાબુદાણાની ખીર બનાવવાના છે. એના માટે આપણે એક પાંચસો ગ્રામ જેટલું દૂધ લઈ લીધું છે અને આપણે બસો ગ્રામ જેટલા સાબુદાણા લઈ લીધા છે. એને આપણે એક કલાક પહેલાં આપણે પલાળી દીધા છે. દૂધને હવે થોડું આપણે ઉકળવા દઈશું પાંચ સાત મિનિટ સુધી. દૂધને આપણે વચ્ચે વચ્ચે થોડું હલાવતા રહીશું એટલે નીચે ચોંટી ના જાય. આવી રીતે થોડી થોડી વારે વચ્ચે વચ્ચે થોડું હલાવતા રહીશું એટલે નીચેથી દૂધ ચોંટી ના જાય. જોઈ શકો છો આપણું દૂધ ઉકળવા લાગ્યું છે એટલે આપણે જે સાબુદાણા પલાળીને રાખ્યા હતા એ એડ કરી દઈશું. સાબુદાણાને બી એડ કર્યા પછી પાંચથી સાત મિનિટ સુધી એને ઉકળવા દઈશું એટલે સાબુદાણા બી એની અંદર થોડો દૂધ અંદર ભળી જાય એના માટે. આપણા સાબુદાણા ઉકળે છે, સાથે એક આપણે ખાંડ એડ કરી દઈશું. આપણે એક વાટકી જેટલી ખાંડ લીધી છે. તમે જેટલું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે ઓછું વધતું કરી શકો છો. આપણા સાબુદાણા બી ઉકળી ગયા છે. હવે આપણે ઇલાયચી એડ કરી દઈશું, બેથી ત્રણ નંગ જેટલી. આપણી ઇલાયચી એડ કરી દીધી છે. હવે ઇલાયચીનો થોડો સ્વાદ આવે ત્યાં સુધી એકાદ મિનિટ સુધી એને ઉકળવા દઈશું. આપણે અંદર થોડા બદામના ટુકડા એડ કરીશું અને એક ઇલાયચી એડ કરી છે એટલે એકાદ મિનિટ સુધી આપણે એને હજુ થવા દઈશું.
આ ખીર તમે શ્રાવણ માસમાં કાં તો કોઈ બી ઉપવાસમાં ખાઈ શકો છો. ફરાળી છે. આપણી સાબુદાણાની ખીર તૈયાર થઈ ગઈ છે, જોઈ શકો છો. જોઈ શકો છો, આપણી સાબુદાણાની ખીર તૈયાર થઈ ગઈ છે. આવી અવનવી વાનગીઓ જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અમે તમારા સુધી આવી અવનવી વાનગીઓ પહોંચાડતા રહીશું અને કોમેન્ટમાં કંઈ નવી વાનગી જોવી હોય તો કોમેન્ટ કરજો, અમે એ બી બનાવીશું. Thank you, thank you so much.